હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. અત્યારે ગૌરી વ્રત ચાલુ થયું છે. છોકરાઓને અલગ અલગ ટેસ્ટનું ખાવા જોઈતું હોય, એટલે છોકરાઓનો ઉપવાસ હોય તો થોડું ચટપટી થાય, તો એના માટે આપણે આજ નવી રેસીપી બનાવીશું. તો એના માટે મેં સાબુદાણા લીધા છે અડધી વાટકી જેટલા. મારો જાર છે ખાંડવાળો, એટલા માટે તો હું એને પીસી લઈશ અને પછી એના માટે મસ્ત એક રેસીપી તૈયાર કરીશું. એમાં જોઈશે બટાકા. તો પહેલાં સાબુદાણા પીસી અને પછી આપણે લઈશું બટાકા. તમને જે રીતે ફાવતું હોય તે. ચલો, તો સાબુદાણા પીસી લઈશ પહેલાં. જેટલો બને એટલો પાવડર જેવો ભૂકો કરી લેવાનો, બરાબર? હજુ મને એમ લાગે થોડો કરવો પડશે. જો, ભૂકા જેવું થઈ ગયું. જેટલું જોઈતું હોય ને એટલું તમારે લઈ લેવાનું. એમાં આપણે હજુ બટાકા જશે, બધો મસાલો જશે, સિંગદાણા મેં શેકીને રાખ્યા છે એ બી જશે. જો, આ રીતે સિંગદાણા શેકી લીધા છે. હવે એનો ભૂકો કરી લેવાનો. ભૂકોની અધકચરા ભાવે છે તો અધકચરા કરી લેવાના, પણ ઠરી જાય ને એટલે પછી. સિંગદાણા મેં લીધા છે, અધકચરા હું એને કરી દઈશ. મિક્સરવાળો જાર મારો પહેલાં ખાંડવાળો હતો અને હવે સાબુદાણા પીસ્યા છે, વાંધો નહીં. અત્યારે ચોમાસાનો ધોવા જઈએ ને તો પછી સુકાઈ નહીં જાય. ચલો, સિંગદાણાનો ભૂકો લઈ લીધો છે મસ્ત શેકીને. આમાં ખાલી તમારે જો છોકરીઓ માટે વ્રત માટે કરતા હોય તો ખાલી મીઠું એડ નહીં કરવાનું. બાકી બીજું બધું તો આપણે કોથમીર છે, મરચાં છે, તમે ખાતા હોય અને જોડે લેતા હોય, ખવડાવતા હોય છોકરીને તો ચોક્કસથી, છોકરાઓને, સોરી ફ્રેન્ડ, જે વ્રત કરતા હોય એ બાળકો, એમના માટે છે આ. અને એમને બી તમારે ફરાળમાં કરીને ખાવું હોય તો બી સારું લાગશે. તો હવે એમાં મેં સાબુદાણા લીધા છે, ઘરે પીસી લીધા છે. એમાં હું એડ કરીશ કોથમીર, બે ચાર લીમડાના પત્તા, લીલું મરચું અને થોડું સૂકું લાલ મરચું મેં કટકા કરી લીધા છે, બરાબર? હવે એમાં બેથી ત્રણ બટાકા એડ કરીશ, જેટલો ટેસ્ટ ભાવતો હોય બટાકાનો અને જેટલું અંદર ભળે બટાકા, બરાબર? તો એના માટે મેં બટાકા લઈ લીધા છે. આ રીતે બધું મિક્સ કરી અને એને થોડીક વાર સેટ થવા મૂકી દઈશું. મીઠું મેં કીધું, જો ઉપવાસ માટે, મોડા ઉપવાસ માટે કરતા હોય તો મીઠું એડ નહીં કરવાનું. આ બધું કરી અને તમે ટેસ્ટ માટે ખાઈ શકો છો. અંદર એક લીંબુ નીચો, થોડી ખાંડ નાખવી હોય તો નાખો, બહુ ટેસ્ટફુલ આ વસ્તુ લાગશે, બરાબર? આમાં મેં ખાંડ કે લીંબુ કશું નાખ્યું નથી. તો હવે એને હું સેટ થવા મૂકી દઈશ એક થાળીમાં કે એમાં દસ પંદર મિનિટ. આપણે સાબુદાણા જે પીસીને લીધા ને એટલે થોડા સેટ બી થઈ જાય અને થોડું ગળે બી ખરા. આખા સાબુદાણા હતા, આપણે પલાળ્યા નહોતા, ડાયરેક્ટ પીસ્યા હતા, તો એને ટાઈમ લાગશે થોડો. તો એ બટાકાનું પાણી એને પ્રોપર પલાળી બી દેશે અને બટાકાનું પાણી શોષાઈ બી જશે એમાં. ઓકે, તો આ રીતે તમારે એક થાળી કે એક બાઉલ કે જે આ રીતે ડીશ હોય ધારો કે, તો એમાં તમારે એને સેટ થવા મૂકી દેવાનું. પછી એના પીસ કરી અને આપણે તળીશું. ઓકે, આ રીતે હું રેસ્ટ આપવા મૂકી દઈશ.
આ રીતે મેં ડીશમાં લઈ લીધું છે અને સેટ થવા માટે પાંચ મિનિટ આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. ચલો, તો એને રેસ્ટ આપણે ફ્રીજમાં મેં મૂકી દીધું. હવે બહાર નીકાળી લીધું છે. આપણે સેલો ફ્રાય કરીશું, તળીશું નહીં. તો હવે એના હું પીસ કરી દઈશ. સેટ થઈ ગયું છે. ઓકે, એને તમ તમને જેટલી સાઈઝના પીસ જેવો આકાર આપવો હોય એવો તમે આપી શકો છો. જરૂરી નથી કે ચોરસ જ આપો, પણ ચોરસ કરશો ને તો થોડું વેસ્ટ ઓછું નીકળશે એટલા માટે. અને ડીપ ફ્રાય કરવાની જરૂર નથી, સેલો ફ્રાય કરશો ને તો મસ્ત થઈ જશે. આ રીતે ઉખડી ગયા ને પીસ, અને તમે બધા પીસ એક એક નીકાળી અને અલગ મૂકી દઈએ. જાડું પાતળું સાઈઝ માપની રાખવાનું. ઓકે, અને પછી તો બી એવું લાગે તો તમારે સહેજ હાથથી સરખું કરી લેવાનું. નીકાળતી વખતે થોડુંક એવું લાગે તમને તો આ રીતે છે ને. આના ઉપર તમારે તલ નાખવા હોય તો બી તમે નાખી શકો છો, ઉપર ચોંટાડવા હોય તો બી મસ્ત લાગે. આ ઉપવાસમાં કંઈ છોકરીઓને અલગ તમારે ખવડાવવું હોય, રોટલી શાક, રોટલી દહીં ને બધું ખાઈ ખાઈને કંટાળે હોય તો આ તમે જો ખાતા હોય તો કોથમીર ને એવું બધું જે જે ખાતા હોય નાખીને તમે આ રીતે એક રેસીપી કરી શકો સાબુદાણા બટાકાની. ચલો, તો જોઈ લઈશું. એક નાનો પીસ મૂકી હમ બધા પીસ આ રીતે ગોઠવી લઈશું. ગેસને ધીમો રાખીશું. હજુ આના સાઈડના ભાગ તમારે ચોરસ કરવા હોય તો ફરી દબાઈને પાછું બે મિનિટ માટે એને રેસ્ટ આપી દેવાનો, તો બધા પીસ મસ્ત થઈ જશે. ડીપ ફ્રાય કરી લેવાનું, અરે સેલો ફ્રાય કરી લેવાનું, એટલે તમારે તૂટવાનું કે એનું કોઈ ટેન્શન ના રહે અને મસ્ત ક્રન્ચી થઈ જાય. બરાબર? ઉપવાસમાં ખાઓ, કંઈ ક્યાંય જવું હોય તો તમે બનાવીને જોડે લઈ જાઓ. અલગ રેસીપી છે અને ટિફિન બોક્સમાં બી છોકરાઓ માટે આપવું હોય તો બી હેલ્ધી છે, કોઈ એવું નુકસાન કરે એવું નથી ફ્રેન્ડ. એ રીતે હું બધી સેલો ફ્રાય કરી લઈશ. એવું લાગે કે ક્યારે તમે સાબુદાણા પલાળવાનું ભૂલી ગયા છો તો બી બહુ જ મસ્ત રેસીપી છે, પાંચ મિનિટમાં તૈયાર થઈ જશે ફ્રેન્ડ. અને એવું લાગે તમને થોડું તળતી વખતે કે સ્લો ધીમો ગેસ છે તો થોડો ફૂલ ધીમો ફૂલ કરી ધીમો તળશો ને તો તેલ બી ઓછું ભરાશે. જોડે ઊભા હોય એટલે ગેસનું ટેમ્પરેચર આપણે આપણી રીતે સેટ કરી શકીએ. બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ. દેખો, બિલકુલ ક્યાંયથી તમને એક કટકો કે કંઈ તૂટેલું દેખાતું બી નથી. હવે જે મારા બીજા બચેલા છે સાઈડમાં એ હું મૂકી દઈશ, એટલે એ બી ભેગા ફ્રાય ડીપ ફ્રાય થઈ અરે સેલો ફ્રાય થઈ જશે. હવે ગેસ હું થોડો ધીમો કરી લઈશ. મેં એક મિનિટ માટે, એક મિનિટ માટે નહીં, અડધી મિનિટ માટે ફૂલ કર્યો હતો ફ્રેન્ડ. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી તમે કરજો. હું તમને એની ક્રિસ્પી પણ સંભળાવું, એ ઠરે એટલે કે કેટલા મસ્ત બને છે. અને દેખાતા તો હશે જ તમને, ભાગીને બી બતાવું અને દેખાડું બી ખરા એને કે કેટલા ક્રન્ચી ક્રિસ્પી બને છે. થોડું ઠરે એટલે જો સંભળાય છે. હજુ તો હાલ જ મેં તેલમાંથી કાઢ્યો છે અને હું તમને તોડીને બી બતાવું ફ્રેન્ડ કેટલું ક્રન્ચી છે અને મસ્ત ચડી બી જાય છે અને એટલું ખાવામાં બી ટેસ્ટી છે ફ્રેન્ડ. ચોક્કસથી આ રેસીપી તમે ટ્રાય કરજો. ચલો તો લઈ લઈશું. બહુ જ મસ્ત તળાઈ ગયા છે અને તેલ બી માપનું જ ભરાય છે, બહુ નથી ભરાતું. આપણે સેલો ફ્રાય કરી લેવાના એટલે તૂટવાની કે કોઈ ટેન્શન બી ના રહે અને થાય બી મસ્ત. જે ચાર પાછળથી ચાર પાંચ પાછળથી નાખ્યા છે ને થોડીક વાર હું રહેવા દઈશ, એ બી મસ્ત ક્રન્ચી બની જશે. જો દેખાય છે તમને, બહુ બહુ જ મસ્ત બને છે. ફરાળમાં ટ્રાય ચોક્કસથી કરજો. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. અને આ ફ્રેન્ડ, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.